દાદરા નગર હવેલીના દપાડા ગામે આવેલું સાતમાલિયા ડિયર પાર્ક પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. ગુજરાત અને મહારાષ્ટ્ર રાજ્યના 1 લાખથી વધુ પ્રવાસીઓ અહીં આવે છે. 410 હેક્ટર વિસ્તારમાં ફેલાયેલા અભયારણ્યમાં નીલગાય, ચોસિંગા, સાબર, ચિત્તલ જેવા 534થી વધુ વન્યજીવો કુદરતના ખોળે ધીંગા મસ્તી અને કિલ્લોલ કરતા નજરે પડે છે. સાતમાલિયા અભયારણ્ય કુદરતી ડુંગરાળ વિસ્તાર ધરાવે છે, જેમાં વિપુલ પ્રમાણમાં વનસ્પતિઓ આવેલી છે. અહીં વસવાટ કરતા વન્યજીવોને આખું વર્ષ નિરાંતે ખોરાક પાણી મળી રહે તેવી કુદરતી અને માનવ સર્જિત વ્યવસ્થા વન વિભાગે કરી છે. પાનખર અને ઉનાળાની કાળઝાળ ગરમીઓમાં પણ વન્યજીવોને ખોરાક અને પાણી મળી રહે તે માટે વ્યાપક વ્યવસ્થાપન થયું છે. વન્યજીવોને ખોરાક આપવા એસેમ્બલી પોઈન્ટ પર એકત્રિત કરવામાં આવે છે, જ્યાં તેઓને ગ્રીન ફોડર, કેટલ ફીડ, જુવાર બાજરીના પીલિયા, શેરડીની ચીમરી અને સૂકો ઘાસચારો આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને શાળાઓમાં વેકેશનની શરૂઆત થઈ ગઈ છે. જો તમે પણ સાતમાલિયા ડિયર પાર્ક જવાનો પ્રોગ્રામ બનાવતા હો તો તમે અત્યારથી જ તેની વ્યવસ્થા કરી લો.
સાતમાલિયા ડિયર ઇન્ક્લોઝરમાં આપણે અત્યારે છે. અહીંયા આગળ અહીંયા વન વિભાગ દ્વારા ડિયર ઇન્ક્લોઝર બનાવવામાં આવેલું છે. ટોટલ 420 હેક્ટર જેટલી માં વિસ્તરેલું છે આ જંગલ. એમની અંદર વન્ય પ્રાણીઓમાં હરણ જાતિના ત્રણ પ્રકારના પ્રાણીઓ જોવામાં આવે છે. એમાં છે ચિતલ છે, સાંભર છે, નીલગાય છે. એમ ટોટલ 534 જેટલા વન્ય પ્રાણીઓ છે. આ સિઝનમાં ખોરાક માટે વન વિભાગ દ્વારા ગ્રીન ફોડરની અંદર શેરડીના પીલા, જવાર, બાજરીના કૂડા એમને આપવામાં આવે છે. એ છોડતા એમને કેટલ ફીડ પણ પ્રોવાઈડ કરવામાં આવે છે. અહીંયા પાણી માટે એક સુંદર એવું પોન્ડ બનાવેલું છે. એ પોન્ડની અંદર અમે આ સિઝનની અંદર નદીમાંથી અમે પમ્પિંગ દ્વારા પાણી અહીં લાવવામાં આવે છે, તેમજ એક કૂવામાંથી પણ પમ્પિંગ દ્વારા તળાવની અંદર પાણી લાવવામાં આવશે, જે બારોમાસ પાણી અમારે ત્યાં તમને જોવા મળશે. બીજું છે કે અમે કૃત્રિમના હોજ પણ બનાવેલા છે. એ કૃત્રિમ હોજમાં પણ અમે પાણીનો ભરાવો કરીએ છીએ, જેથી કરીને અહીંના વન્ય પ્રાણીઓ પોતાની તરસ છુપાવે છે.